અરે વિરમદેવ ભાઈ, આ ગોવાળિયા કાંક રમત રમતા હોય એવું લાગે છે. ચાલો ને બંને ભાઈ જઈને ગેડી દડાની રમત રમવી આપણે. અરે ગોવાળિયા ભાઈ, એ ગોવાળિયા ભાઈ,
એ બોલો ને ભાઈ,
એટલે તમે શેની રમત રમો છો?
અમે રમી છે મોર દાંડિયાની રમત.
અરે સાચું બોલો ગોવાળિયા ભાઈ, તમે શેની રમત રમો છો?
અમે રમી છે ગેડી દડાની રમત ભાઈ.
હા તો અમારે બંને ભાઈને પણ ગેડી દડાની રમત રમવી છે.
ઓલા ભાઈને રમાડવી ભાઈ, તમને નો રમાડવી.
તો તમને વાંધો હોય કયો ને?
ભાઈ કેને હાલે ભાઈ, તું કેને ભાઈ હાલ હાલ.
તમે રાજના કુંવર કહેવાય, તમને નો રમાડાય.
કારણ
તમને કાંઈક ખીલી કે કટકો થાય તો રજવાડામાંથી અમને ઠપકો આવે.
તમને કાંઈ થાય ને એની જવાબદારી હું લઉં.
ઓલી શરત મારી દે ને ભાઈ.
ધન્યવાદ
એ ભાઈ, ઓલી શરત ત્રણ મારશે.
બાપુ, પણ અમારી ત્રણ શરત છે.
અરે કેવી કેવી તમારી શરત છે એની મને વિગતસર જાણ કરો.
બાપુ, સોનાનો દડો અને રૂપાની ગેડી.
અરે વિરમદેવ ભાઈ, આ ઈ સોનાનો દડો આપો, સોનાનો દડો અને રૂપાની ગેડી.
સોનાનો દડો અને રૂપાની ગેડી તો આપી ગયા, હજી બે શરત બાકી છે બાપુ અમારી.
હા બોલો બોલો ગોવાળિયા ભાઈ,
બાપુ, ગામનો પટ અમારો ને આમ ભેરવાની ભૂમિ બાજુનો પટ તમારો.
ઈ પણ અમને મંજૂર છે ગોવાળિયા ભાઈ.
એક શરત કહી દેવી. બાપુ, ભેરવાની ભૂમિમાં દડો જાય તો દડો લેવા કોણ જાય?
અરે ગોવાળિયા ભાઈ, ભેરબાની ભૂમિમાં તમારા હાથે દડો થાય તો પણ હું લેવા જઈશ, અને મારા હાથે જાય છે ને તોય પણ હું લેવા જઈશ.
અમારા હાથે અમે લઈ આવશું, તમે તમારા હાથે જાય તો જ જજો.
હા કાંઈ વાંધો નહીં, મારા હાથે જાય તો હું દડો લેવા જઈશ.
તો અમારે ક્યાં વાંધો જ છે? હાલો વેવો તારે
ચાલો ગોવાળિયા ભાઈ, ગેડી દડાની રમત રમીએ.
રમત.
દડાની રમત માંડી એ રમતા રમતા એ રમતા માતા નાના નાના બા એ ગેડી ગડી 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 દડાની રમતા માંડી રે.
એ રમતા એ ગેડીના બા એ ગેડી દળાની રમતા રમતા રહ્યા.
એ રમતા એ રમતા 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 ગોવા ગોવા એ રમતા ખંભે સામરાટમાં
એ રમતા ગોવળિયા એ ખંભે કામળામાં ગેડીઓ રહ્યા.
ગાયના ગોવાળ આવ્યા રે.
એ નવરો ગાયના ગોવાળ આવ્યા રહ્યા.
રામદેવ રામદેવ એ રામદેવ ગાયના ગોવાળ
આ દેવી
અંબે સામ્રાટમાં કેડિયા રે.
એ રમતા એ નવ તો ગાયના ગોવાળ આવ્યા રહ્યા.
રામે ગણાને ગડિયા મારિયા રે.
રામે
રામે રે ગણાને મારિયા રે.
રામે
એટલે ભાઈ હાલ હાલ, હવે ઊભું નથી રહેવું, હાલ આપણે હાલ.
હાલો, દડો મેં નાખ્યો ને હું દડો લેવા જઈશ.
તમે જૂઠું બોલી રહ્યા છો ભાઈ.
દડો તો મેં નાખ્યો તો હું જ લેવા જઈશ.
ચલો તો આ ભાઈએ નાખ્યો.
દડો તો આ ભાઈ નાખ્યો, બાંઠિયા ભાઈ.
અરે ભાઈ, આપણે લાઈવ છે, જોવું છે ભાઈ.
લાઈવ છે, જોયું છે?
અરે આ બાંઠિયા એ નાખ્યો, એ નાખ્યો.
એ તો
જવું પડશે, હાલશે નહીં.
કાંઈ વાંધો નહીં ગોળિયા ભાઈ, શરત પ્રમાણે દડો મારા હાથે ગયો છે, દડો હું પોતે લેવા જઈશ. ગોવાળિયા ભાઈ,
પાછા આવશો ને લેવા તો ભલે જાઓ.
તમે ધીમે ધીમે ગાયનું ધન લઈને ચાલતા થાવ, તમારી પાછળ દડો લઈને આવું છું. લાવ. અરે વિરમદેવ ભાઈ, તમે પણ ગાયુના ગોવાળિયા સાથે ધીમે ધીમે ચાલતા થાવ, દડો લઈને હું જલ્દી પાછો આવું, લઈને હું જલ્દી પાછો આવું. અરે હા લાય, દ્વારિકાની માલપા હતા. મેં મારા પિતાશ્રીને વચન આપ્યું હતું કે ભેરબા નામના દત્તનો સહાર હું કરીશ. અરે ઈ સમય અત્યારે આવી ગયો છે. લાય જટ મારા લીલે ઘોડે પ્રણામ માંડું. એ ચાલે ચાલે એ ચાલે ચાલે. ભલો ભલો રે રામનો, ભલો રે રામનો મોડલા
ભલા એ ભલા રે રામના
ભલી મારે ભલી મારે દાડુલો લેવાને રામ લેવાને રામ આલિયા આયા રે આયા રે દિવસો
આયા રે આયા રે
કોને કોને આય કયા કન્યા કયા કન્યા આયા રે એ આ વાલીડા વાલીડા એ આયા આયા રામના દિવસ
એવા સમય થયો સંધ્યા. આયા રે આયા રે
ચાલુ ડોલી વાલી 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 વાલી. રામદેવ ભેરવા ભૂમિ મારે જઈએ મારા વાલીડા, જઈએ મારા વાલીડા, જઈએ મારા વાલીડા.